કરવાની છે. તો તમને ખબર જ હશે કે દેવાયત ખવડને બ્રિજદાન ગઢવીનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, બંને સમાજને મીટિંગ ભેગી કરવામાં આવી હતી અને હાલ છે કે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો Viral થઈ રહ્યા છે દોસ્તો. તો બ્રિજદાન ગઢવી માફી માંગશે કે દેવાયત ખવડ માફી માંગશે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કે આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ઇન્સ્ટાગ્રામ ખોલો કે યુટ્યુબ ખોલો, એક જ ચર્ચા ચાલતી હોય છે, દેવાયત ખવડ ને બ્રિજદાન ગઢવી આમ સામે જવાબો પણ આપી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે સુપરસ્ટાર કલાકારો છે દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવી દોસ્તો. ત્યારે એમ કહેવાય છે કે તમને ખબર જ હશે કે ગુજરાતની અંદર ઘણા બધા વિવાદો પણ અત્યારે થઈ રહ્યા છે. એક બાજુ Khajurbhai છે, એક બાજુ કીર્તિ પટેલ છે, એક બાજુ બ્રિજદાન ગઢવી છે, એક બાજુ દેવાયત ખવડ છે ને એક બાજુ સત્તાધારનો વિવાદ છે ને એક બાજુ કાજલ મહેરિયા છે અને એક બાજુ સાગર પટેલ છે દોસ્તો. તો હાલ ગુજરાતની અંદર અલગ અલગ પ્રકારના વિડીયો અને ક્લિપો Viral થઈ રહી છે દોસ્તો. તો અત્યારે હાલ એમ કહેવાય છે કે બંને સમાજના મિટિંગ ભેગી કરવામાં આવી હતી, એમાં કોણ માફી માંગશે દોસ્તો? તમારે શું કહેવું છે? દેવાયત ખવડ માફી માંગશે કે બ્રિજદાન ગઢવી માફી માંગશે? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે બે વર્ષ પહેલા બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડને સમાધાન થયું હતું સોનમાના મંદિરે અને અત્યારે હાલ ફરીવાર વિવાદમાં આવ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે હાલ.